છેલ્લા 30 વર્ષથી ગુજરાતની જનતાએ એક હથ્થું ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું, ખોબલે ને ખોબલે મત આપ્યા. એનું દુષ્પરિણામ છે કે ગુજરાતના ખેડૂતોએ ગાળો સાંભળવી પડે છે, ગુજરાતના દલિતોએ ગાળો સાંભળવી પડે છે અને ગુજરાતના ગરીબોએ ગાળો સાંભળવી પડે છે. કારણ ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ બધા નેતા છાટકા અને મલાઈદાર અને પૈસાવાળા બની ગયા છે, જાડી ચામડીના સાંઢ બની ગયા છે.
અમરેલી ભાજપના નેતા ચેતન ધાનાણીની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ. ઓડિયો ક્લિપમાં એક દલિત ખેડૂતને એ મરજી પડે એવું બોલતા હતા, ગાળો ભાંડતા હતા અને એનું કારણ શું હતું? તો સુરેન્દ્રનગરમાં જે આમ આદમી પાર્ટીએ મહાસંમેલન રાખ્યું, એ મહાસંમેલનમાં એ કેમ ગયા, એ કોની તરફ છે, આ વિષય પર વાત કરતા એ અભદ્ર ભાષામાં બોલી રહ્યા હતા. એ ઓડિયો વાયરલ થયા પછી એમની સામે એટ્રોસિટીના ગુના અને બીજું બહુ જ બધી કલમો પણ લાગી અને એમણે પોતે સ્વૈચ્છિક રાજીનામું પણ આપી દીધું. પણ એના પછી શું? અમરેલીમાં વધુ એક દલિત યુવક છે એ ત્યાંથી ગુમ થઈ ગયા છે. ગઈકાલે અમરેલી એસપીની જે ઓફિસ છે ત્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ભેગા થયા હતા વિરોધ કરવા માટે અને ચેતન ધાનાણીની ધરપકડ થાય એ મુદ્દા સાથે અને જે દલિત ખોવાઈ ગયા છે એમને તરત શોધવામાં આવે, તપાસ કરવામાં આવે કે એમની સાથે શું થયું છે, કોણ એમને દબાણ કરી રહ્યું છે, કારણ કે એને પણ ફરિયાદ કરી હતી. ભારતીય જનતા પાર્ટીના નેતા સામે તમે જ્યારે ફરિયાદ કરો છો ત્યારે પોલીસ ધ્યાન નથી આપતી. આ બધા જ વિષયો પર ત્યાં હલ્લાબોલ થયો. મોડી રાત સુધી આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં બેઠા હતા. jagdishchavda જે એસસી સેલ ના પ્રમુખ છે એ પણ ત્યાં હતા. એટલે આમ આદમી પાર્ટીના મોટાભાગના નેતાઓ ત્યાં ધરણા કરી રહ્યા હતા. એસપીની ઓફિસની બહાર એક જ મુદ્દો લઈને બેઠા હતા કે ચેતન ધાનાણીની તરત ધરપકડ થવી જોઈએ, જે યુવક ખોવાઈ ગયા છે એમને તરત પોલીસ શોધે. અને અમરેલી પોલીસ જે પાયલ ગોટીના કેસ વખતથી જે એમની છબી છે એ છબી સુધારવાનો હજુ પણ સમય છે. પોલીસ જે રીતના કામ કરે છે એ રીતના કામ ગુજરાતમાં નહીં ચાલે. તો અમરેલીમાં એસપી ઓફિસ બહાર મોડી રાત્રે શું થયું તે જુઓ.
તંત્ર દ્વારા અત્યાર સુધી આવીને સાંભળવાની કોશિશ નથી કરી. રમેશભાઈ ધામેલિયા બપોરના ગાયબ છે, એનો પરિવાર અત્યારે રોઈ રોઈને હિપકે ચડ્યો છે. તેમ છતાંય આ તંત્રને ભાન સુધા નથી કે પરિવારને.
બસ ડિસ્પ્લે કરી નાખો એટલે તમને ખ્યાલ આવે.
ઓકે, ફરીવાર, કોણ રમેશભાઈ, ક્યાંના છે?
લાલાવદરના રમેશભાઈ.
કિસાન છે?
ખેડૂત, જે કિસાન મહાપંચાયતમાં આવ્યા હતા. એમને ફોન કરીને જે દલિતભાઈના ફોનમાં ફોન કરીને રમેશભાઈને દલિતોને તમામ અન્ય સમાજનોને ગાળો દીધી હતી, એમાં ફરિયાદી તરીકે દલિતભાઈ સાથે રમેશભાઈનો પણ ઉલ્લેખ છે ફરિયાદમાં કે ભાઈ એના ફોનમાં કોલ. રમેશભાઈ બપોરના ગાયબ છે ઘરેથી. હવે એને કિડનેપ કરી લેવામાં આવ્યા છે કે શું એની હારે અઘટિત ઘટના બની હોય શું છે, પણ તંત્ર જાણવા માટે પણ તૈયાર નથી અને જણાવવા માટે પણ તૈયાર નથી. આજે એમનો પરિવાર રોઈ રોઈને હિપકે ચડ્યો છે. એમના ભાઈઓ છે, આજ રજૂઆત કરવા એસપી ઓફિસે આવ્યા, પણ તેમ છતાંય નહીં એસપી ઓફિસે એસપી સાહેબ, ડીવાયએસપી સાહેબ કે કોઈ અન્ય આઈજી ડીઆઈજી સાહેબને પણ ફોન કર્યો, કોઈ પણ સાંભળવા તૈયાર નથી, ફોન ઉપાડવા પણ તૈયાર નથી. ત્યારે આ તંત્ર એટલું રહેમ બેરહેમ કે ને રહેમ તો આનામાં છાંટો જ નથી, બેરહેમ એટલું બન્યું છે કે આજે ગુનેગાર ખુલ્લેઆમ ઘૂમી રહ્યા છે, જ્યારે નિર્દોષ પીડિતો બીકના મારે ઘર બહાર નીકળવા તૈયાર નથી. ત્યારે તંત્રને મારે નમ્ર વિનંતી કરવી છે કે આટલું બેરહમને ભાજપનો હાથો ન બનો. ખાસ કરીને તમામ લોકોને મારી નમ્ર વિનંતી કે એસપી ઓફિસે હાજર થાવ.
આવી ગયો પ્લીઝ.
એનું કારણ છે કે આપણો ખેડૂત ભાઈ એક બપોરનો ગાયબ છે.
અમરેલીમાં કૌશિક વેકરિયાના ગુંડાઓ બેફામ બન્યા છે. લોકોને ધાક ધમકી, ખેડૂતોને ધાક ધમકી આપી રહ્યા છે. કિસાન મહાપંચાયતમાં આવેલા તમામ ખેડૂતોને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગાળો આપી, બેફામ ગાળો આપી છે અને તલવારથી કટકા કરી નાખવાની ગાળો આપી છે. 24 કલાક થઈ ગયા, હજી આરોપી પકડાણો નથી. અમે બધા એસપી ઓફિસે ધરણા માટે સર્વે સમાજના આગેવાનો આવ્યા છે. અમારા સુખા બાપુ છે, નિકુંજભાઈ સાવલિયા છે, અમારા એસસી સેલના અધ્યક્ષ ગુજરાતના તે પણ આવ્યા છે. બોલો જગદીશભાઈ.
છેલ્લા 5 વાગ્યાથી અમે અમરેલીમાં આવીને પીડિત પરિવારના મુલાકાત લીધી છે. બંને મહોલ્લામાં જઈને પીડિતોને મળ્યા છે. દલિત સમાજના પીડિતો તો એટલા બધા ગભરાઈ ગયા છે, પોલીસથી બી ગભરાઈ ગયા છે, ભાજપ અને કોંગ્રેસના મળતિયાઓ એમના પ્રેશર આપે છે એનાથી બી ગભરાઈ ગયા છે કે એસપી કચેરી આવવામાં બી, જિલ્લાની સૌથી મોટી કચેરી એસપી કચેરી કહેવાય કે જ્યાં જિલ્લાના સૌથી મોટા પોલીસ અધિકારી બેસતા હોય, જેમની જિમ્મેવારી છે કે આખા જિલ્લાના તમામ નાગરિકોની રક્ષા કરવાની, એમની જોડે પોતાના રક્ષણ માટે આવતા બી ગભરાઈ રહ્યા છે. તો વિચારો કઈ રીતનું દબાણ એમની પર હશે. એક હિંમત કરીને અમારી સાથે આવ્યા છે એમના બ્રધર રમેશભાઈ બપોરના ગાયબ થઈ ગયા છે, ક્યાં કઈ જગ્યાએ ગયા કોઈને ખબર નથી. 7 વાગ્યાના અહીં બેઠા છે. એસપી સાહેબ 7 વાગે નીકળી ગયા. હમણાં અભી હાલ જસ્ટ 5 સેકન્ડ પહેલા એસપી સાહેબ આવ્યા છે, ડીવાયએસપી સાહેબ આવ્યા છે.
ડીવાયએસપી આવ્યા, એસપી સાહેબ તો આવ્યા જ નથી.
એસપી સાહેબ તો આવ્યા જ નથી. હવે ડીવાયએસપી જોડે વાર્તાલાપ કરીએ છીએ. ડીવાયએસપી જોડે અમારી એક જ ડિમાન્ડ છે કે સૌથી પહેલા તો પેલાની ધરપકડ કરો, તાત્કાલિક બહાર ફરી રહ્યો છે એની, અને આ પીડિતોને અભયનું તમે વચન આપો કે આ લોકોના પીડિતોને એવું કહેવું છે કે એમના ઘરની બહાર દંડાવાળા અસામાજિક તત્વો આટાફેરા કરે છે, લાઇટો કપાઈ છે. આ બધી પરિસ્થિતિની અંદર જંગલ રાજ હોય એવું સ્પષ્ટ ફલિત થઈ રહ્યું છે. ડીવાયએસપી સાહેબ અત્યારે બે વસ્તુનું વચન આપે કે પેલાના ક્યારે ઉઠાવવાના છે અને આ પીડિત પરિવારોના 24 કલાક પ્રોટેક્શન આપે, પછી આગળની વાત કરીશું.
ઓકે, હાલો સાહેબ.
ક્યાં જવું છે? બે હોય આવશે સાહેબ.
મળી લઈએ? ના ના, મળી લઈએ.
આ પણ આ શું વાંધો છે? જાહેરમાં મળીએ તો.
અહીંયા આવે, નીચે આવે, આ નીચે આવી ગયા.
હા.
આવીએ ભાઈ, આવો આવો. શું થયું?
આવો જગદીશભાઈ, આવો.
બોલશો નહીં, અમે ખુશી વાત કહીએ.
જગદીશભાઈ, તમે પેલા આગળ હાલો.
આગળ
જગદીશભાઈ, तुम आगे बढ़ो, हम
જોજો જોજો, પડતા નહીં. હાજી,
નહીં નહીં સાહેબ, બધા જાય, બધાને ખબર પડે ને રજૂઆત શું થઈ છે.
કોઈ આડી વાર્તાલાપ નહીં અમારી
હાલો જો મને
પણ બીજા કઈ બોલશે નહીં સાહેબ.
હિરેનભાઈ, તમે સમજો, રજૂઆત માટે લાઈન ઊભા રહો.
ના ના ના, રજૂઆત
હું એમ બહુ ખરાબ લાગે. બંધ કરી દે, કર દે બંધ, બંધ કરી દે, કર દે, એક મિનિટ બંધ કરી દે યાર, પ્લીઝ.
અરે નહીં, શું કામ બંધ નહીં થાય?
મારે લાઈવ છે, આપણે અંદર
ના ના ના, પણ એમ નહીં, શું વાંધો છે? અમારે પ્રોફેશનલી રજૂઆત કરવી છે, લોકો જાણે કે ભાઈ શું રજૂઆત કરી, અમે શું રજૂઆત કરી, સાહેબે શું
એ એક કામ કરો, આપણે અંદર નથી જવું.
નહીં તો ભાઈ એક કામ કરો, સાહેબને બોલો, આપણે વાત
હું જવાબ આપે.
ચોખ્ખી વસ્તુ છે. જાણે મીડિયા વાળાને તમે આવવા દેશો તો અમારાને કેમ નથી આવવા દેતા? મીડિયા વાળાને આવવા દેહો ને, મીડિયા વાળાને આવવા દેહો ને.
અરે પણ સાહેબને અહીં બોલાવો ને ચિરાગભાઈ.
મારા શાંતિથી આવો, બેસી.
પણ શાંતિથી નથી સાહેબ, અમે ક્યાં તમારે અમે કોઈનો ગાંઠિયો પીડ્યો, અમે કોઈનો બાવડું, તમારી જેમ મેં કઈ તમારો કોઈનો હાથ મોડ્યો નથી. તમે મારો હાથ મોડી નાખ્યો આગળ, મારો ઉપર આવી ગયા હતા તમે લોકો. મારે
તમારો હાથ કોને મળ્યો?
ધીરજ રાખો. જગદીશભાઈ આવો, welcome.
તમારો હાથ કોને મળ્યો?
Media વાળાને તો આવવા દેવો ને.
હા, મીડિયા ભલે આવે, મીડિયા ભલે આવે.
શાંતિ છે સાહેબ, શાંતિ, અત્યાર સુધી શાંતિ છે. તમે અશાંતિ નથી જોઈ.
અરે
એસપી સાહેબ, નિર્લિપ સાહેબ ને તમે પૂછી લેજો.
આવો ના બાજુ તમે આવો, આવો આ બાજુ આવો.
હો,
હું એમ કહું છું, મીડિયા ભલે આવતી, કોઈ પ્રશ્ન નથી. મીડિયા બોલે, એને બોલે પણ અમે તમને ક્યાં ના અમે તમને ક્યાં ના પાડીએ?
આપણે એ જ કહું છું, મીડિયા ના આવવા દઈએ, અમારો તમ લાઈન અમારે મીડિયા વાળાને આવવા દઈએ.
મીડિયાને બોલાવી લો યાર.
આ ખાલી 10 લોકો આવો.
લાઈવ વાળા મીડિયા વાળા, ચલો.
આમાં એવું છે કે ભાઈ જો કોકે અમારો હાથ મવડે તો આમાં દેખાય.
અરે કોઈ નહીં મળે ભાઈ, તમે ચલો, રજૂઆત માટે આવ્યા છે.
હાથ આ તો તમે જવાબદારી લેશો ને સાહેબ?
અરે ભાઈ, અમે
હા, હાલો હાલો હાલો
સાહેબ જોડે વાર્તાલાપ કરીએ પછી આપણે આગળ ખબર
મીડિયા વાળાને પેલા આગળ જાવ.
અરે ભાઈ, મારા હિરેનભાઈ ડીવાયએસપી સર અંદર બેઠા.
પડે શું કહેવા માંગે.
હા, હાલો.
હાલો જગદીશભાઈ આવો.
બધાય નહીં.
શાંતિથી આવજો ભાઈ, કોઈ અવાજ નહીં કરતા.
બરોબર, બીજા બધા. નમસ્કાર. આજના આ ફેસબુક લાઈવના માધ્યમથી ગુજરાતના 54 લાખ ખેડૂતો તેમજ 55 લાખ દલિત મિત્રોને અમે એ માહિતી આપવા માંગીએ છીએ કે છેલ્લા 3-4 દિવસથી અમરેલીમાં જે નાટકીય રીતે ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ દ્વારા જે સીન કરવામાં આવે છે, કોઈપણ જાતની ભૂલ વગર ગુજરાતના ખેડૂતો, અમરેલીના લાલાવદરના ખેડૂતો 31 ઓક્ટોબરના રોજ સુદામણા ગામે આયોજિત કિસાન મહાપંચાયતમાં કિસાનના હક અને અધિકાર માટેની વાત થઈ રહી હતી આમ આદમી પાર્ટી દ્વારા, એ પંચાયતને અટેન્ડ કરવા માટે આવ્યા. ફક્ત આટલી વાત માટે. આ દેશની અંદર લોકશાહી છે, સંવિધાન છે, કોઈપણ વ્યક્તિ ગમે તે વિચારધારાની, ગમે તે પાર્ટીની, ગમે તે મિટિંગમાં જઈ શકવા માટે ફ્રી છે. તેમ છતાંય તાલુકા ભાજપનો પ્રમુખ અહીંનો ચેતન ધાનાણી જાણી એના બાપાનો ગરાસ લૂંટાઈ ગયો એમ આ જે પીડિતો લાલાવદર ગામના ખેડૂતો હતા, એમાં દલિત કિસાનો બી આવી ગયા, પટેલ કિસાન બી આવી ગયા, અન્ય બીજી કોમના બી કિસાનો આવી ગયા. આ તમામ કિસાનોને ફોન કરી કરીને ગાળો બોલ્યો, ના સાંભળી શકાય એવી. આ એ છતું કરે છે કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતની જનતાએ એક હપ્તું ભારતીય જનતા પાર્ટીને શાસન આપ્યું, ખોબલે ને ખોબલે મત આપ્યા. એનું દુષ્પરિણામ છે કે ગુજરાતના ખેડૂતોએ ગાળો સાંભળવી પડે છે, ગુજરાતના દલિતોએ ગાળો સાંભળવી પડે છે અને ગુજરાતના ગરીબોએ ગાળો સાંભળવી પડે છે. કારણ ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ બધા નેતા છાટકા અને મલાઈદાર અને પૈસાવાળા બની ગયા છે, જાડી ચામડીના સાંઢ બની ગયા છે, જેથી એમને કોઈનો ભય નથી રહ્યો, કોઈની બીક નથી રહી. જિલ્લાની પોલીસ SP સાહેબ પણ આજે 3-3 દિવસ થયા, એની પર ફરિયાદ દાખલ થઈ 48 કલાક થઈ ગયા હોવા છતાંય અમને એવા મેસેજ મળ્યા છે લોકલ માણસો દ્વારા કે જિલ્લા પંચાયતની બહાર આટાફેરા કરતો હોય છે અને હજી અમરેલીમાં જ આટાફેરા કરતો હોય, તેમ છતાંય પોલીસ ન જાણે દેખાતું ના એમ મળતો નથી. તમે ને મેં સામાન્ય પરિવારના માણસે નાનું બી ક્રાઇમ કર્યું હોય તો બે ગણતરીના કલાકમાં આપણને ઉઠાઈને લાઈન મારીને ઢોર બનાવી દે આપણને. જ્યારે પેલો ભારતીય જનતા પાર્ટીનો ગુંડો ખુલ્લેઆમ ફરી રહ્યો છે, એની પર કયા કાયદા મંત્રી કે ફાયદા મંત્રી, કોના હાથ છે, કોનું દબાણ છે, એ બધું હવે ગુજરાતના ખેડૂતોએ વિચારવું રહ્યું, ગુજરાતની ગરીબ અને શોષિત પીડિત જનતાએ વિચારવું રહ્યું. આપના માધ્યમથી અમે આપને જાણ કરીએ કે અત્યારે અમે અમરેલીના એસપીને મળવા આવ્યા હતા, 5 વાગ્યાના મહેનત કરતા હતા, અત્યારે 10 વાગે ડીવાયએસપી સાહેબ મળ્યા છે. અને ડીવાયએસપી સાહેબને અમે કહ્યું છે કે આ અમારા ભાઈ છે, જેમના ભાઈ એમના નાના ભાઈ છે ભાવેશભાઈ, જે પણ પોતે ફરિયાદી, રમેશભાઈ એ પણ પોતે ફરિયાદી છે. રમેશભાઈ બપોરના 12 વાગ્યાના ગાયબ છે અમરેલીમાંથી. એમનું અપહરણ થયું છે કે ઘરેથી કયા વગર ચાલી ગયા છે કે પછી ડરના માર્યા ક્યાંક જતા રહે છે, કોઈને ખબર નથી. પરિવાર બિચારું ડરના ઓથામાં છે, ગભરાયેલું છે, ચિંતિત છે. એક એ મુદ્દે બી અમે સાહેબને મળ્યા. બીજું, પેલો જે બહાર ખુલ્લેઆમ ફરે છે એ ક્યારે પકડાશે? જ્યાં સુધી એ બહાર છે ત્યાં સુધી તમામ પીડિત પરિવારો ડરના ઓથામાં રહેશે કે પૈસાવાળો છે, સુખી સંપન્ન છે, ભારતીય જનતા પાર્ટીનો મોટો નેતા છે, એની સરકાર છે, એટલે ડર હોય. અને બીજું, એને તાત્કાલિક પકડવામાં આવે, આમના ભાઈને તત્કાલ શોધી લેવામાં આવે. અને જેમ અમરેલીની પોલીસ બદનામ થઈ હતી પાયલ ગોટીના વરઘોડા કાંડ વખતે, એ પાયલ ગોટીના વરઘોડા જે કાંડમાં પોલીસ બદનામ થઈ હતી, પોલીસ પોતાની ઇમેજ ધોવા માટે આનો પણ આખા અમરેલી પંથકમાં વરઘોડો નીકળે, આ ડિમાન્ડ અત્યારે મેં ડીવાયએસપી સાહેબને કહ્યું છે. એમાંથી એમને એમની સુરક્ષા માટે આશ્વસ્ત કર્યા છે, એમના ભયને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે પેલાને પકડવાની વાત આવી ત્યારે સાહેબનો ટેકનિકલ જવાબ મળ્યો કે પોલીસ પોલીસનું કામ કરશે, ટેકનિકલી રીતે અમે એમને શોધી રહ્યા છીએ. આટલો જવાબ આપી સાહેબે વાર્તા પૂરી કરી છે. એટલે હજી ક્યાંક ને ક્યાંક પૂરેપૂરું દબાણ સાહેબના મોઢા પર બી દેખાતું હતું, તંત્ર પર બી દેખાતું હતું. અમારા જિલ્લા અધ્યક્ષ નિકુલ સાવલિયાજી આગળની વાત આપણે રજૂ કરશે.
સાહેબ પાસેથી ત્યાંના ફરિયાદી બંને પટેલભાઈઓ અને દલિતભાઈઓની સેફ્ટી અને સિક્યુરિટી માટેની બાંહેધરી લેવામાં આવી છે. પોલીસ સ્ટાફને ત્યાં આગળ ખડે પગે રહેવાનું કીધું છે જ્યાં સુધી આ કેસનો નિકાલો ન આવે ત્યાં સુધી. એનું કારણ છે કે આજે અમે જ્યારે પીડિતોની મુલાકાતે ગયા 5 વાગે ત્યારે અમને ખબર પડી, કેમ કે આ તો હેપતાઈ ગયા હતા, ઘર બહાર પણ નહોતા નીકળતા, એટલા ડરેલા હતા. અમે ઘરે ગયા તે ખબર પડી કે એમનો ભાઈ બપોરનો જતો રહ્યો છે, ક્યાં જતો રહ્યો છે, કોણે કિડનેપ કર્યો છે કે અનહોની ઘટના બની છે, શું બની છે. કેમ કે સામે તો કાળા માથાના રાક્ષસી માનવો છે કે જે અત્યાચાર સિવાય કાંઈ કરતા નથી. એ તમે જોઈ શકો છો, ઓડિયો રેકોર્ડિંગ સાંભળો, એમાં તમને ખબર પડી જશે. એટલે આ પરિવારની સેફ્ટીને સુરક્ષા માટે, દલિત ભાઈઓના પરિવારની સેફ્ટીને સુરક્ષા માટે, કેમ કે અમે એને કીધું કે ચાલો SP ઓફિસે, પણ એટલા ડરેલા હતા, એણે એમ કીધું અમે ઘર બહાર નહીં આવ્યા. એટલે ટૂંકમાં કઈ હદે આ તાનાશાહી ભાજપ સરકારે આમ જનતા ઉપર ડર બેસાડેલો છે એ આપણે નજરે આંખે જોઈએ છે. એની સામે આપણે ડીએસપી સાહેબ પાસેથી બાંહેધરી લીધી છે કે આ તમામ પરિવારની સેફ્ટી અને સિક્યુરિટી જ્યાં સુધી આ કેસનું નિરાકરણ ન આવે ત્યાં સુધી એમની રહે છે. એણે મીડિયા સામે કબૂલ્યું છે, એટલે આપણે આશા રાખીએ કે એની જુબાન ઉપર ખરા ઉતરે. સાથે સાથે તમામ ગુજરાતના ખેડૂત 30-32 વર્ષથી સહન કરતા હશે. હવે એક જનહિતનું કામ કરતી સરકારની જરૂર છે અને આને ઘરે બેસાડવાની જરૂર છે, જેથી કરીને આવી રીતના નાના માણસો હોય એને દબાવવાનું અને શોષણ કરવાનું કામ આ સરકારનું. જય હિન્દ.